હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો ફ્રેન્ડ્સ? તો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વાગી ગયા છે છ ને ચાલીસ અને સવાર સવારમાં પાયલ ધોઈ રહી છે કપડાં, નળ આવી ગયા છે અને સવારનું વાતાવરણ છે, પક્ષી બોલતા હોય, મસ્ત મજાનું ગામડાનું વાતાવરણ, એટલે મજા જ આવી જાય. અને અહીંયા મનસ્વીબેન ગયા, મનસ્વીબેન મનસ્વીબેન સ્કૂલે જવાની તૈયારી કરે છે. હા મનસ્વીબેન
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એનો બેગ તૈયાર કરે છે અને આ બે ભાઈ બહેન અહીંયા ઉતા ઉતા એટલે આપણે લાઈટ કરતા નથી. અને હવે આપણે જઈશું બહાર, બનાવીશું ચા. ભાઈ, તારે ચા પીવી છે? ચા પીવી? હે, ચા પીતી નથી. આપણે હવે કરી લઈએ ચા. ચાલો ફ્રેન્ડ્સ, ચા પીવા. કાઠિયાવાડી ચાય
મને છે ને બાથરૂમ રોજ ભરી ને લાવી.
છે સ્કૂલે અને આના કપડાં ધોવાઈ ગયા, કપડાં ધોવાઈ ગયા એટલે હવે આને વારી દે ચોટલો અને મનસ્વીએ પહેરી લીધો યુનિફોર્મ અને ભાગ ડબ્બો ભરી લીધો છે ગ્રીન.
મનુષ્ય ને સીધી નો બે આપણે આમ હેઠે સુઈ જવાનું.
વાગી ગયા છે પોણા આઠ અને નાસ્તો તૈયાર છે. આજે નાસ્તામાં છે આપણે રોટલી ને ચા અને અથાણું. જો અથાણું આવી ગયું. ચાલો, જો માણા માણા એ ફેર હોય ને પરાઠા પરાઠા એ ફેર હોય. મોટું પતલું ને પરોઠા છે, મોટું ને મોટા ને પતલું ને પતલા. જો પાયલ કરે છે લેસન. પાયલને આજે ભણવા જવું છે અને કલમ ખડીઓ ભણવા બેહવાનું છે. ક્યાં તાર ચોપડી પેલા ધોરણની? હે, એકા બાળકડી શું કહેવાય? કક્કા બાળકડી ચોપડી ક્યાં?
આને શું કહેવાય? સોરસ કહેવાય કે ચોરસ કહેવાય?
ચ ચકલીનો ચ.
આમ જ કહેવાય ને.
હા, લંબચોરસ ના ચોરસ. પ્રિયંક, ક્યાં તારી કક્કા બરખડી? ક કલમ નો ક આઈ કક્કામ.
જાને આગી નો આગળ જા, આગળ જા.
પાયલ કરતી હતી રસોઈ અને બાટલો થઈ ગયો ખાલી, એટલે હવે બદલાવે છે ભરેલ બાટલો. લાવો, ओपन करेगा इसका।
ખાલી છે ને હાબુન પેકિંગ થઈ ગયું, એ ઠાડું જાય.
इंडियन गैस इसको खींचने का, इसको ऊपर उठाने का, हो गया ओपन। इसको इसके ऊपर रखने का, इसको दबाना इसे, ये हो गया फिट। जगह पे रख दो। चलो, બનાવે છે માકી દાળ. તો આપણે નીકળી ગયા હેતવીબેનને ભણવા મૂકવા જાય ને પ્રિયાંકભાઈને મજા નથી તો પ્રિયાંકભાઈને દવાખાને લઈને જાવો.
એ બેનનું છે, એ તો ઓલું નીચે પડ્યું લાગે છે. લાઈને બેન લાઈન એટલે પૂછી લેતો કે પ્રજ્ઞા ટીચરે મારી ઝેરોક્સ આપી હો. મારી મમ્મી એને કે કાલ પ્રજ્ઞા ટીચરને થઈ ગયા હતા મારી બેગની ઝેરોક્સ. એથી ટાઈટા કે એ દેવ તો એથી તને ટાઈટા ગઈ ભાઈ. બે વાગે તેડી જાય લખુભાઈ હો. હા, શનિવાર હોય એટલે આવે.
જા જાઓ, હાલો જલ્દી.
લઈ જાવ હાલો. જય માતાજી. ટાઈટા.
હેતી ગઈ.
આગળ આ, આગળ આ. એના ખીલા ને દાંત ને બધું આવે છે ભેગું. દોઢ વર્ષ.
વાગી ગયા છે સાડા બાર અને મનસ્વીબેન ભણીને આવી ગયા છે. તો તે યુનિફોર્મ કઈ બદલાઈ લીધો કે આવીને યુનિફોર્મ બદલી ગયો છે.
આવીને.
બાજરાના રોટલા બની ગયા છે, અડદ કી દાળ બની ગઈ છે, છાશ, અથાણું. ચાલો તો જમવા. આપણે તો જમવાની કોશિશ ન કરી, એની પેલા તો પાયલે ચોરી નાખ્યું રોટલું. હવે આપણે જમવાની કોશિશ કરીશું.
મને ઘરેથી જમી અને તાત્કાલિક વાડીએ લઈ આવ્યા.
દિલીપભાઈ, ઓલા મુકેશભાઈનો મેસેજ આવ્યો
હું
કે તમે અમારા છોકરાના લગ્નમાં કેમ આવ્યો? સાચું કયો,
ક્યાં બતાવવામાં કેમેરામાં
છોકરાના લગ્નમાં કેમ આવ્યો કે એકસો ઓગણચાલીસ રૂપિયાનું બદામનું મોકલી દેજો.
મોકલી દે. તમે હું કહું એ વાતનો જવાબ દો ને. તમે વાડીએ ઘરે ત્યાં વાડીએ આવ્યા હું
વાડીએ જોવા આવ્યો કે હાથી હાલે એમ છે કે નહીં? હાથી
તો મને હું ભેરી ગુડી આવ્યા?
હાથી હાલે એમ હોત ને તો હાથી હાંકી નાખાય. પછી હજી પાછળ વરસાદની આગાહી છે તો ધૂમ ધખા વરસાદ પડે તો શું કરવાનું? એટલે કાલ હાથી ન હાલે ને જો રેડું પડી જાય તો કાલ દવા મારવાની થાય ને બાકી કાલ હાથી હાંકવાની.
કઈ દવા?
આઈ રીસ.
દવા આપણી માંડવીમાં એકય ન મારતા, નકર હાઈ રિસ્ક, તમારે હાઈ રિસ્ક થઈ જાય. વરસાદ આવે બસ એ ઘરે હોઈ ગયા હોત તો અહીંયા ખોટા ખોટા આવ્યા છે. નક્કામાં માણસ છે, નક્કામાં. સીધા હોય. હમ હાલો.
સિંડુ કરો બંધ. જોઈ લ્યો અમારું સિંડુ ડેલો બનાવવાનો છે, પણ હજી તમારે બધાનો સાથ સહકાર બનો રહી, થોડાક પૈસા આવે, કરવાનું જ છે બધું. ડેલો બેલો તાણે તો હવે ધાંગણિયા કરવાના. ચાલો તો બે જાઓ. આપણો લુક તો તમે આજ આખો દી જોયો જ નથી. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. ચાલો.
આ છે અમારે આટલાની વાડ અને વાન એ દેશે મૂલી અને અમે જઈએ છીએ ઘરે. અને અહીંયા મને બહુ બીક લાગે. અને આ ફૂલ હે લાગે બહુ સારા, પણ કોઈ ગંધાય નહીં.
અને ગૌતમના બે મિત્ર આવે છે કે જાય છે એ કઈ ખબર નથી પડતી, કદાચ તો આવે છે.
આવી ગયા મયુરભાઈની વાડીએ ને મયુરભાઈ ઉપાડે છે બાજરો. વાઢવાને બદલે ઉપાડી કા નાખો.
માછલી આવતી હોય ને એને એટેક કરે. હવે બગલો એટેક કરે હો હમણાં જોજો. આ તો હજી ટ્રેલર છે, પિક્ચર તો બાકી છે.
તો બને છે રસોઈ. એ વાસણ ઉટકાઈ ગયા છે. અને જો પ્રિયાંકભાઈ, હા શું કરું? આ બેન ખાય છે જો મમરા, અને આ બેન કરે છે લેસન. આ ભાઈ, હા હું
અમે જાય છે દૂધ લેવા. આ આવી ગયા મારી ડેરી. ઝીણો ઝીણો વરસાદ આવે છે એટલે બ્લોગ બંધ કરવો પડશે. દૂધ પડ્યું, લીટર આપી દો, દોઢ આપી દો.
અમે આવી ગયા દૂધ લઈને. દૂધ ગરમ કરવા ઊભી ગયા છે મનસ્વી બેન, હમણાં ગરમ થવાની વાટ જોવે છે. ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે બેસી ગયા છે જમવા. બટેટાનું શાક છે, રોટલી છે, રોટલા છે, ખીચડી છે. બધા બેસી ગયા છે મનસ્વી બેન, પાયલ, પ્રિયંકા જમી લીધું.
તારે ખાવાનું છે હો, તે ખાઈ લીધું એ હોય.
ચાલો તો વિડીયોને અહીંયા હવે આપણે પૂરો કરશું. ગુડ નાઇટ અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ હજી સુધી ચેનલ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ છીએ કાલે નવા વિડીયોમાં.